નમસ્કાર દર્શક મિત્રો આપી પીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ કૈલાશતામ શ્રી શંકરાચાર્ય રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરી માતા તથા ભદ્રકાળી માતા મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત ત્રેસ કોન્ફરન્સ ભગવાન દ્વારકાધીશ અને આદિ આદિશંકરાચાર્યજીની પરમ કૃપાથી શ્રી કૈલાસતામ શંકરાચાર્ય મઠ ખેડા મુકામે આરાધ્ય ભગવતી જગતજનની રાજરાજેશ્વરી માશ્વ ત્રિપુર સુંદરી અને શ્રી શારદા પીઠમ દ્વારકાની અધિષ્ઠા ત્રી પરમબા ભગવતી મા બુદ્રિકાલીની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે અનંત શ્રી વિભૂષિત પશ્ચિમા ન્યાય સંવિધીય દ્વાર કા સારદા પીઠાધીશર જગત ગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સદાનંદ સરસ્વતીજી મહારાજની નિશ્રામાં આયોજન કરવામાં આવેલ છે રિપોર્ટર સંજીチュનારા કેડા જી પીએમસી ન્યૂઝ 24/7 લાઇવ શું છે જે ટોલ નાખો છે એ ટોલ નાખોમાં રઘવાણા ક્ષેત્રમાં આવેલું કૈલાસ ધામ નગર એ શંકરાચાર્ય નગર કૈલાસ ધામમાં કૃપાથી બે મંદિરોની બે મંદિરોનું નિર્માણ અહીંયા કાર્ય પૂરું થયો છે એક ભગવતી રાજરાજેશ્વરી સુંદરી માતા અને મા ભદ્રકાળી જે ભગવતી રાજરાજેશ્વરી ત્રિપુર સુંદરીમાં છે જેમ આપણે પંચ દેવતાઓનું પૂજન કરતા હોઈએ ભગવાન વિષ્ણુ ભગવાન શિવ ભગવાન સૂર્ય ભગવાન ગણેશ અને ભગવાન જગદંબા રાજરાજેશ્વરીમાં ત્રિકોષિશક્તિ જેટલી બધી શક્તિઓનું સ્થાન છે એમનું અધિષ્ઠાન અર્થાત એમનું મૂળ ભગવતી રાજરાજેશ્વરી ત્રિકુ સુંદરીમાં છે આ ક્ષેત્ર પશ્ચિમ ક્ષેત્ર એ જગદંબાનું એક સ્વરૂપ હોય ભદ્રકાલી માતાનું જેમ જૂનોમાં જૂનું મંદિર ભદ્રકાલી માતાનું મંદિર દ્વારકામાં આવેલું છે અને કાલાંતરમાં અમદાવાદમાં પણ ભદ્રકાલી માતાનું મંદિર છે પણ એ બધી જગ્યાઓમાં માનું જે સ્વરૂપ હોય એ સ્વરૂપ સ્પષ્ટ નથી જગતગુરુની મનમાં ઈચ્છા થઈ ભગવતી નું જે સ્વરૂપ છે એ સ્વરૂપ પ્રકટ હોવો જોઈએ તો એ પ્રકટ સ્વરૂપનું મંદિર અહીંયા બનેલો છે જેમનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આવતા નવ બે બે હજાર પચીસ અર્થાત ત્રણ બે દિવસ પછી નવ તારીખે દસ તારીખે અને અગિયાર તારીખે ત્રણ દિવસનો એ મહા ઉત્સવમાં અહીંયા પૂર્ણ થશે અગિયાર તારીખે બપોરે પ્રાણ પ્રતિષ્ઠા પૂર્ણ થઈ જાય નવ તારીખથી અહીંયા નવ તારીખે સાંજે જે અહીંનો ખૂબ સારા ભજની ડાયરા માયાભાઈ અહીર એમના સાતના જે બધા લોકો છે એ નવ તારીખે સાંજ સાંજે આઠ વાગ્યાથી અહીંયા પ્રારંભ થશે અને નવથી સવારથી લઈ સાંજ સુધી અને નવ તારીખે થશે દસ તારીખે થશે અગિયાર તારીખે થશે જેટલા બધા લોકો ભાવિકો ભક્તો અહીંયા આવશે એ લોકોનો ખાવા પીવાનો અને અહીંયા મહાત્માઓનો સત્સંગનું મહાત્માઓનું પ્રવચનનું મહાત્માઓનું જે ચારે બાજુ સત્સંગની ગંગા જે વહેતી હોય એ અહીં નવ તારીખથી અહીંયા પ્રારંભ થઈ થઈ જશે જગતગુરુ શંકરાચાર્ય સ્વામી સદાનંદ સરસ્વતીજી મહારાજ જે અત્યારે કુંભમાં હતા એ કુંભનું કાર્ય પૂર્ણ કરી અને સીધા ત્યાંથી આપણા જગત અહીંયા શંકરાચાર્ય નગરમાં પધારી રહ્યા છે અને એ આવતીકાલે અહીંયા આવનારા છે તો આવતીકાલથી લઈ અને બાર તારીખ સુધી જગદગુરુ શંકરાચાર્યજી મહારાજ અહીંયા વિરાજશે એમનું પણ પ્રવચન સાંજે પાંચ વાગ્યાથી છ વાગ્યા સુધી અને સાંજે ત્રણથી લઈ અને છ સુધી પ્રવચન અહીંયા ચાલશે જેમાં રોજ ગુરુજી એક કલાક દોઢ કલાક અહીંયા પ્રવચન કરશે બીજા બધા મહાત્માઓ અહીંયા પૂજન કરશે અને ગુરુજીના હસ્તે જ શંકરાચાર્યજી મહારાજના હસ્તે ભદ્રકાલી માતાનો અને રાજરાજેશ્વરી માતા ત્રિપુરસુદરીનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અહીંયા પૂર્ણ થવા જાય છે આ જે મંદિરની કલ્પના હતી એ બ્રહ્મલીન જગદગુરુ શંકરાચાર્ય દ્વિટીશ્વર સ્વામી સ્વરૂપાનંદ સરસ્વતીજી મહારાજની એ મંદિરની કલ્પના હતી જેમના આદરીને અત્યારના જે શંકરાચાર્ય છે એ બે મંદિરની અહીંયા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વતા રહે છે અને બધાય ગામવાળા બધા નગર બધા નિવાસીઓ જેટલા બધા લોકો છે અહીંયા વધારમાં વધાર કરતા એ લોકો આવી અને આ મહાત્માઓનું દર્શન મહાત્માઓનો સત્સંગ અને એમનો આશીર્વાદના વેતી જે કેમ હોય કે રસોડું હોય તો ધર્મ જે ધર્મ હોય તવેડી ઉપર સેકાય ભંડારા પ્રસાદની પણ વ્યવસ્થા છે અને જીવનને સુધારનારી વસ્તુઓની પણ અહીંયા આપણે વ્યવસ્થા કરી